દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર વઢવાણ-શિયાણી ની પોળ પર આવેલા પાંજરાપોળ પાસે આવેલ ભંગારના ડેલામાં મોડી રાત્રે આગ લાગતા દોડધામ મચી. ભંગારના ડેલામાં આગના કારણે આસપાસની 2થી 3 દુકાનોને પણ નુકસાન પહોંચ્યું. ડેલામાં રાખેલ ભંગાર સહિતનો મુદ્દામાલ બળીને ખાખ થઈ જતા મોટા પાયે નુકસાન થયું. રાતના બનાવ હોવાથી સદનસીબે મોટી દુર્ઘટના ટળી. પાલિકાના ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.